આગામી રવિવારે સુરતમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી સુરત આવી રહ્યા હોય ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આગમન પૂર્વે પચીસ હજારથી વધુ વિદ્યાર્થીઓ, શહેરીજનોએ સદભાવના માનવ સાંકળ રચી આપી સ્વચ્છતાનો સંદેશ આપ્યો હતો. આ માનવ સાંકળમાં સુરત શહેરની તેતાલીસ જેટલી શાળાઓ, બાવીસ કોલેજના વિદ્યાર્થીઓએ હાથમાં ટ્રાય કલર બેન્ડ બાંધી ક્લીન સિટી, ગ્રીન સિટી અને સેફ સિટીનો સંદેશો આપ્યો હતો. સુરતમાં ઐતિહાસિક પંદર કિલોમીટર લાંબી માનવ સાંકળ રચવામાં આવી, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ દ્વારા સ્વચ્છતાનો સંદેશો અપાયો. ત્રીસ જેટલા બ્લોકમાં માનવ સાંકળ રચવામાં આવી. સત્તર ડિસેમ્બરે પીએમ નરેન્દ્ર મોદી સુરતની મુલાકાતે આવતા હોય ત્યારે પીએમ નરેન્દ્ર મોદીના આગમનના ઉપલક્ષમાં વિવિધ સંદેશોના પ્લે કાર્ડ સાથે માનવ સાંકળ રચાઈ. ક્લીન સિટી, ગ્રીન સિટી અને સેફ સિટીના સંદેશ સાથે સુરતમાં અનોખી માનવ સાંકળનું આયોજન કરાયું. આ કાર્યક્રમમાં ભાજપ પ્રદેશ અધ્યક્ષ અને સાંસદ સી આર પાટીલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, સુરત પોલીસ કમિશનર અજયકુમાર તોમર, સુરત જિલ્લા કલેક્ટર આયુષ ઓક અને સુરત મનપા કમિશનર શલીન અગ્રવાલ પણ હાજર રહ્યા. શહેરની તેતાલીસ શાળાઓમાંથી પચીસ હજાર અને બાવીસ કોલેજો મળી ત્રણ હજારથી વધુ બાળકો, શહેરીજનોએ સમગ્ર દેશને clean Surat, green Surat, fit સુરતનો સંદેશો આપ્યો હતો. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ માધ્યમકર્મીઓ સાથે વાત કરતા જણાવ્યું કે સ્વચ્છ ભારતના સંકલ્પને સાકાર કરવા રાજ્યમાં સૌ પ્રથમવાર પંદર કિલોમીટર લાંબી માનવ સાંકળ રચાઈ છે, ત્યારે સમગ્ર શહેરમાં, સમગ્ર ભારતમાં અર્બન ગવર્નન્સ અને ક્લીનનેસ માટે જગ વિખ્યાત થઈ રહ્યું છે ત્યારે જણાવી વડાપ્રધાન શ્રી સત્તરમી ડિસેમ્બરે સુરતની મુલાકાતે આવતા હોય ત્યારે સુરતીઓમાં જોવા મળેલો અદમ્ય ઉત્સાહ સરાહનીય છે.
મને અંબે માડી મળજો. હે કુમકુમ પગલે માડી પધારો રે, કુમકુમ પગલે, કુમકુમ પગલે માડી પધારો રે, કુમકુમ પગલે આવો અંબા, આવો.
Bureau report, Channel Eye Witness, Surat.